હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. બધા ફેમિલીને સૌથી પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે રવિવારની સવાર નહીં પણ બપોર થઈ ગયા છે અને 12:05 થઈ ગઈ છે. અને આ ભાઈ જો અમારે આજ કમ્પ્લીટ થઈ ગયા છે. હાલો ભાઈ, લાઈક કરવાનું કહી દો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, હવે તો મૂકો હોય પતંગ.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
પતંગ મૂકો હવે, હાલો.
ઉડાડી
હાલો ફેમિલી, હવે જમવાનું પણ કમ્પ્લીટ થઈ ગયું છે, તો આપણે જમી લઈ.
લઈ ગયા.
આપણે કમ્પ્લીટ થઈ ગયા છે વાળ બાળ કાપીને. આ ભાઈને આજ વાણંદે બાપ દીકરા બેને હોરી નાખ. જો બાયણે હવે ઉનાળા જેવું વાતાવરણ હવે હવે થતું જાય છે, તડકો થઈ ગયો હોય. જો હાલો ફેમિલી, તો આપણે જમી લઈ. જમવામાં શું છે? શેનું શાક છે? શેનું શાક છે? ઓહો, ભાઈરો ક્યાંય ગુવાર અત્યારે? એ તું શું કરે? લાઇટનું કહી દે. આમાં જો તો વાડી આવું છે. હાલો ફેમિલી, તો હવે જમી લઈ, બન્યા રહીજો તમે વિડીયોમાં. હાલો ફેમિલી, આપણે હવે હે ને જમીન ઊભા થઈ ગયા છે ને ભાઈએ જમી લીધું છે અને આમ બે ત્રણ જણા જમે છે. હાલો, લાઈક કરવાનું કહી દે. હવે યાર લાઈક કરવાનું કહી દે, લાઈક કરવાનું કહી દે, શેર કરી દેજો. જો એ બ્લોગ બનાવે, જો જે બ્લોગ બનાવે, જો. Bye bye. હાલો ફેમિલી, આજે થોડુંક રવિવાર જેવું લાગે છે, નકર તો કામ આવી ગયું હોય, તમને ખબર છે ને. હાલો ફેમિલી, બન્યા રહીજો વિડીયોમાં. આજે રવિવારની મોજ માણશું. તો એમ કરાય. હાલો ફેમિલી, બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે હવે આરામ બારામ ઉઠીને તૈયાર થઈ ગયા છે જવા માટે. કી બાજુ જવું છે?
વાડીએ.
વાડીએ. તારે જો શું કાંઈ હેલો બતાય ખરી મને. આમાં દઈ દે બધાને, ખાવું હોય તો હાલ, ખાવું હોય તો હાલો કે.
આપણે જાઓ, સામાન લઈ લીધો.
જો આપણે જવાનું છે વાડીએ. તો હાલો ફેમિલી, આપણે જાય છે ને વાડીએ. તો બન્યા રહીજો વિડીયોમાં. જાય આપણે વાડીએ. હાલો ફેમિલી, આપણે જઈ રહ્યા છીએ હવે વાડીએ. જો કમ્પ્લીટ.
કેમ દર્શભાઈ, ક્યાં જવું? વાડીએ? હે, શું કરવા જવું? હે?
રમવા કે બે દાડે રમવા.
હાલો ફેમિલી, બન્યા રહી જાઓ વિડીયોમાં, જઈએ આપણે વાડીએ. હાલો ફેમિલી, આપણે આવી ગયા વાડીએ. આવીને તરત જો લાડુ ઉપાડ્યો. જો બધા એક એક લાડુ ઉપાડી લીધો. તો આવી ગયા વાડીએ. તો અમુક જવા માંડ્યા, અમુક આવવા માંડ્યા. હલો ફેમિલી, બન્યા રહીજો વિડીયોમાં. તો ફેમિલી, કૂવામાં આવી ગયું છે પાણી. દાળનું પાણી સીધું આમથી સીધું કૂવામાં આવે. જો ખાલી ખમ પડ્યો છે, ભરાય છે. આપણા સીણા આટલા થઈ ગયા છે. જો આપણા સીણા છે ને, હજી ફૂલ આવ્યા છે, ફટાકડે નથી થયા. એ તોડતી નહીં, એમાં કાંઈ નથી અહીંયા. જો હાલો ફેમિલી, આપણે હવે ચક્કર મારી આવી ગામમાં. બન્યા રહી ગયા તમે વિડીયોમાં. હાલો ફેમિલી, આપણે આવી ગયા છે મિત્રના કારખાને ગામડે. જો આ એનું કંઈક વેક્સનું કામ છે નાના મોટું. જો લઈ લે થોડું થોડુંક વેક્સનું. જો હા, એ લઈ લે થોડુંક. હા, એ લાય થોડુંક થોડું થોડું થોડું, બે બે જ. તો ફેમિલી, આપણે બે ગયા કારખાનાના જે ભાઈ છે ને, આવું કંઈક કામ કરે છે. જો આવું કાઢવાનું. આ વેક્સ આવે પ્લાસ્ટિકના. અમારા ભાઈબંધ કે શેઠ તો બહાર ગયા છે, દેખાતાય નથી. જો આવ્યો, આ અમારા શેઠ આવી ગયા. જો વાહ ભાઈ વાહ, ક્યાં ગયા હતા બાબુ?
ક્યાં હોય આપણે?
જો આવું કંઈક કારખાનું છે અને હાઈલા રાખે.
કોણ આવ્યું?
આમાં પીસ નીકળે રાખે ઓટોમેટિક.
બા આવ્યો.
જો
અહીંયા.
જો ફેમિલી, વિડીયોમાં બન્યા રહી ગયો આપણે. જો અમારા રાજુ બાપુ છે ને મસ્ત મીઠી ચા બનાવી નાખી છે. આપણે ચા પી લઈ મિત્રો. અમારા મિત્ર અહીંયા બેઠા છે અને શેની મજા લઈ રહ્યા? મેસની મજા લઈ રહ્યા. જો.
કામ હાલે છે એક બાજુ.
કામ તો ચાલુ જ છે. આપણે ચા પી લઈ મસ્ત મજાની. જો રાજુ બાપુ બનાવે એમાં કાંઈ ઘટે નહીં અમારે ચા. હાલો ફેમિલી, આપણો ચક્કર મારી આવીએ ઘઉંમાં.
આમ જો ઓલા ભાઈ શાંતિથી બેઠા જો.
જો. આ આપણા ચીણા છે.
ના, ઓલા ભાઈ જો હળી કાઢતા આવે.
ચીણા બેઠા છે જો.
પપ્પા જો ભાઈ હળી કાઢતા આવે.
કોક કોક દાણો આવ્યો છે આમાં જો.
આ ભાઈ આવી ગયા જો.
હાલે.
આને જો કાંઈ છે.
અને અહીંયા આપણા ઘઉં ઊભા છે. આંબા મોર જોવો, ખાલી આંબો જોવો, 10 પાંદડા છે અને મોર કેટલો આવ્યો છે.
ઈયર જો પપ્પા, ઈયર. આને
ઈયર હોય એમાં. અને આમાં કાંઈ નથી જો, આ હીરે જ વાવેલા છે.
અને આને કાંઈ છે જો.
આમાં કાંઈ નથી મોર બોર.
આને કાંઈ છે.
આ અમારા ડોન બેઠા છે.
કરતો ને હારી ખાસ.
હાલે હાલ ઊભો થા, હાલ. જો મિત્રો, આ છે ઘઉં, ડુંડી આવી ગયા છે. જો હરવે હરવે દાણા ચડવા માંડ્યા છે. આ બધા છે ઘઉં આટલા. આ બાજુ સીણા.
ઓહો હો, હમણાં
જો મિત્રો, સુરત દાદા આથમવાની તૈયારીમાં આવ્યા. જુઓ સનસેટ જુઓ તમે, તમને બતાવું હું. આમ જો ઊભો થા, હાલ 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 હાલ.
આમાં ક્યાં શીરા આવ્યા બાપા?
જો આ ભાઈ રમે.
હા, આયા શીરા.
કેમાં? એમાં સીણા વયા ગયા હોય.
હાલ હાલ.
જો આ સનસેટ થઈ રહ્યો છે.
આય
જો નજારો જોવો વાડીને રાખવા.
આમ જો તો પપ્પા.
આપણી છે વાડી કાંઈક. સૂરજ ભગવાન આથમી રહ્યા, એનો સનસેટનો નજારો જો. હાલો ફેમિલી, બન્યા રહીજો વિડીયોમાં. હાલો ફેમિલી, આપણે છે ને વાડીએ હવે બનાવવાનું છે દહીં બટાકાનું શાક. જો સામગ્રી તૈયાર કરી નાખી છે અને બટેકા બાફવા મૂકી દીધા છે. સૌથી પહેલાં તો બટેકા બાફવાના. જો બટેકા બાફવા મૂકી દીધા છે. એ બન્યા રહેજો વિડીયોમાં, આગળ આગળ તમને બતાવીશ શું શું નાખવાનું. દહીં બટાકાની આજે રેસીપી શાક બનાવવાનું છે. બન્યા રહેજો વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે હવે કરી નાખી ડુંગળી ટમેટાની ગ્રેવી. આ મશીન આપણું તૈયાર થઈ ગયું છે. હાલો ફેમિલી, બન્યા રહેજો વિડીયોમાં, આપણે કરી નાખી ડુંગળી ટમેટાની ગ્રેવી. હાલો ફેમિલી, આપણા બટેકા પણ બફાઈ ગયા છે અને ડુંગળી ટમેટાની ગ્રેવી પણ થઈ ગઈ છે. અહીંયા આપણે લસણ અને આદુની પેસ્ટ બની રહી છે. અહીંયા છે સવાણું અને સિંગ ખાંડી નાખ્યા છે. તો હાલો મિત્રો, આપણે હવે સીધો મારવાનો છે વઘાર. વઘાર મારી દે. હાલો હાલો ફેમિલી, આપણી બધી સામગ્રી દહીં બટાકાના શાકની તૈયાર થઈ ગઈ છે. જે અહીંયા છે દહીં, ટમેટાની ગ્રેવી, ડુંગળીની ગ્રેવી, આદુ લસણની ગ્રેવી, ચવાણું, સિંગની ભૂકો, આ બધા મસાલા કમ્પ્લીટ થઈ ગયા છે. બટાકા કમ્પ્લીટ થઈ ગયા છે. આ બાજુ તેલ. અને હવે ચૂલો જગાવવાની કમ્પ્લીટ તૈયારી ચાલે છે. હાલો ફેમિલી, બન્યા રહીજો વિડીયોમાં. આપણે હે ને હમણાં વઘાર મારી દઈએ. હાલો ફેમિલી, આપણે એને વઘાર કરી નાખી. આપણે નાખી દઈએ હવે ડુંગળી.
લસણ
લીમડો બહાર નાખ્યો છે તરત.
તેલ આવી ગયું ને ફૂલ.
હાલો ફેમિલી, વઘાર કરી નાખ્યો છે આપણે. ડુંગળી નાખી દીધી છે. આપણે નાખી દઈએ લસણની પેસ્ટ.
બુટ લઈને આવ્યો ત્યાં મુડાડતો ને આમ નો આમ નો આમ નો આમ નો આમ નો આમ નો આમ નો.
આપણે નાખી દીધી લસણની પેસ્ટ.
ફરમ પી જાય નથી પહેરવાનું.
હાલો ફેમિલી, આપણે હવે નાખી દીધા છે ટમેટા. તો ઘડીક વાર આપણે છે ને આના ટમેટાને મિક્સ થવા દઈ, પછી આપણે આમાં નાખવાના બટાકાના મસાલો.
હા, તો નાખ દેવી છે વાત.
બસ. હાલો ફેમિલી, બન્યા રહેજો વિડીયોમાં. ફેમિલી, આપણે નાખી દેવે હળદર. હળદર નાખી દીધી. હવે નાખી દઈએ આપણે
હા, જીરું
ચટણી. તીખું હે ને?
તીખું નથી, મિક્સ કરેલું.
તો હાલો ફેમિલી, આપણે મસાલો નાખી દીધો. હવે ધાણા જીરું એક બાકી રાખી છે થોડીક વાર પછી નાખવા. આપણે ગ્રેવી પાકી જાય ને એટલે આપણે સીધા નાખવાના બટેકાને, પછી નાખવાનું છે દહીં. હવે આપણે છે ને નાખી દઈએ સિંગનો મસાલો. સિંગ ને સવાણુંનો મસાલો નાખી દીધો આપણે. હવે જો ભાઈ કેમેરામેન આ ફોન કરો જો.
ક્યાં?
હા, જો કેમ બાકી એમને ખાવાની મજા આવે એમ લુખી ગ્રેવી.
ક્યાં જાવ? ત્યાં જવાય કોઈ દી અત્યારે? મેળી પર જવાય.
હાલો ફેમિલી, હવે હે ને આપણે નાખી દઈએ બટેકા. જો આપણે નાખી દીધા બટેકા.
હાલો ભેગી જાય.
નાખવામાં થોડું દહીં આવશે નથી, નો બે શેષ પાણી નાખવાનું બસ.
બધા દહીં નાખવાનું બધું
નાખવાનું જોઈએ. મિત્રો, બટેકા નાખી દીધા. હવે આપણે થોડુંક એમાં નાખી દઈએ દહીં.
બટાકું ચાલો.
જો હે ને મિત્રો, કમ્પ્લીટ. જો જો આનો રંગ બતાય. હવે આપણે નાખી દઈએ જીરું. હાલો ફેમિલી, આપણું શાક બની રહ્યું છે કમ્પ્લીટ તૈયાર.
ચાલો ચાલો, તમે એમ કે જાતો ન.
હાલો ફેમિલી, આપણું શાક બની ગયું છે કમ્પ્લીટ. જો જો હાલો મિત્રો, દહીં બટાકાનું શાક ખાવા. આ બાજુ થઈ રહ્યા બાજરાના રોટલા અને ભાખરી, લાઈવ લાઈવ. હાલો ફેમિલી, હવે આપણે છે ને આપણે હવે જમી લઈ, પછી જાય જમવા. થઈ ગયું છે બધું કમ્પ્લીટ. જોવો શાક જોવો એકવાર.
ઓલી સાહેબ ભાઈ, ઓલી ખાઈ આવી છે ને.
હાલો ફેમિલી, મેનુ આવી ગયું છે. તો બધા બે ગયા છે જમવા. આપણે મારી લઈ ટેસ્ટ. જો.
તમારે રોટલો લઈ લ્યો.
આ બાબા યારી ગરમ છે ફેમિલી. ખવાય એમ નથી મારે.
કાંઈ ન ઘટે ફેમિલી, જો.
ખવાય એમ નથી, ગરમ ગરમ.
ગરમ હે.
હાલો ફેમિલી, હવે જમી લે, મળીએ જમીને. હાલો ફેમિલી, હવે જમીને થઈ ગયા ઊભા. હવે આ બધા ખાઈ લીધું છે. જો આ ભાઈ એને લંબાવી દીધી છે અને અહીંયા જમીને બની ગયો છે ચા. જો હવે પીવાનો છે ચા ગરમા ગરમ, વાડીનો મસ્ત મીઠો ચા હો. વાડી આવી એટલે ચા તો પીવો જ પડે ને મિત્રો. વાડી આવી. ગયણી ક્યાં પડી? લાવ. ક્યાં
વાટકા લઈ જાઓ.
ક્યાં?
વાટકા બધા લેતા જ જાઓ.
હાલો ફેમિલી, આપણે પી લઈ ચા. હાલો ફેમિલી, તો મસ્ત મીઠી ચા પી લીધી છે. હવે આપણે વિડીયોને એન્ડ આપીએ. અત્યારનો વ્લોગ આટલો. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.